અ, નમસ્તે ખેડૂત મિત્રો, તો આજે આપણી દુકાને લાલભાઈ આવ્યા છે કે જેમને સિગ્નોમી કંપનીનું બ્લુમેક્સ, ડીફર અને લેમોક્સ અને જીરો બાવન ચોત્રીનો મગફળીમાં સ્પ્રે કરેલો છે અને એને ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે.
આ જીરો બાવન ચોત્રીસ, જીરો બાવન ચોત્રીસ.
તો આપણે લાલભાઈના મોઢેથી જ સાંભળીએ કે કેવું તેમને લાગ્યું. અ, લાલભાઈ, આપણું ગામ કયું?
શોર્ટ ડાઉન આપી છે નથી દેતું,
વેરવા.
Mobile number?
Result નથી સારું.
ત્યાસી વીસ ત્રેસઠ પચીસ છેતાલીસ.
હવે આપણે મગફળીમાં પેલો રાઉન્ડ આપણે કેનો કરેલો હતો?
પેલો રાઉન્ડ ડીફર
એક જવાનું
દ્રાવણ
અને બુમેક્સ.
બ્લુમેક્સ અને જીરો બાવન ચોત્રીસ એના
હા
ના ના, પાછું
ભેગું.
હા,
લેતો જાઓ. મગફળીમાં હાલશે,
તો કેવો તમને એનો પેલો રાઉન્ડમાં તમને રિઝલ્ટ મળ્યું?
એના બે રાઉન્ડ માર્યા.
હાલશે તે પાછું બીજી વારે.
બે રાઉન્ડ માર્યા. કેટલા કેટલા દિવસના ગાળે બે રાઉન્ડ લીધા ને?
પંદર દિવસ
દાળ દોડવાનું
પંદર પંદર
પંદર
પોષણ એના
દિવસ.
દિવસના.
માટેનો છે.
આ એક્ઝોસ્કોપિન ને ટેબુકોનાઝોલના બે રાઉન્ડ માર્યા.
હા,
પછી ત્રીજો રાઉન્ડ માર્યો ડેફિકોનાઝોલ વાળો, ડાયફિકોનાઝોલ વાળો ડિનોક્ઝાન,
એજોસ્ટ્રોબિન ને ડાયફુકોનાઝોલ આપણે ડિનોક્ઝા. અને એની જોડે તમે શું ખાતર વાપરેલું હતું?
એની જોડે કેલ્બોન ટ્વેલ્વ.
કેલ્બોન, કેલ્બોન બાર, કેલ્શિયમ બોરોન
હા હા,
હા,
એ વાપરેલું હતું. તો હવે તમને આપણે જે આ મગફળીમાં આપણી કૃષિ મોલની અને પ્લસ આ સિગ્નોમીની જે ટ્રીટમેન્ટ કરેલી છે, તો હવે તમે આપણા જે ખેડૂત મિત્રો છે કે જે આપણો વિડીયો જોશે, તો હવે તમે તમારી રીતે એને શું ભલામણ કરશો?
તમે જાવ દે આવો હું તો. હા,
સિગ્નોમી કંપનીનું આ ડીપર, આ બ્લુમેક્સ અને ડિનોક્ઝા ત્રણેયના રિઝલ્ટ બહુ સારા એવા.
ડિનોક્ઝા
ડિનોક્ઝાનો રિઝલ્ટ ગેરું ટીકામાં એમાં કાંઈ અટાણ જોવા પણ નથી.
નથી
અને ડીફરના રાઉન્ડ માર્યા બે, તો એમાંય ટેબુકોનાઝોલ આવે એટલે એમાંય ક્યાંય ટપકા કે કાંઈ છે નહીં.
છે ને?
અને અગલી સાલે મેં ટેબુકોનાઝોલ વાળા જ રાઉન્ડ માર્યા હતા ચાર, કાંઈ ઊંચા ઝેર વાપર્યા નહોતા, તોય સારામાં સારી મગફળી થઈ ગઈ.
રાઉન્ડ ચાર રાઉન્ડ લીધા હતા, બરોબર.
અને કપાસની અંદર આ ફેન્ટાલનો રાઉન્ડ માર્યો.
અને
બતાવી દો.
કપાસની અંદર આપણે જોઈ શકીએ કે આપણે કપાસમાં પેલો તો પ્રોબ્લેમ શું હતો?
પ્રોબ્લેમ એવો હતો કે જો કુણપતિ નહીં અને થ્રિપ્સ ને પોપટી બહુ હતી, અને એની માટે ઢાલ સિક્સ ને વોશિંગ વાપરેલું હતું શરૂઆતના રાઉન્ડમાં.
હા, બહુ જ નહીં હતી. શરૂઆતના રાઉન્ડમાં એનું કેટલા દિવસનું રિઝલ્ટ રહ્યું?
આઠ દિવસનું રિઝલ્ટ એનું માન આવ્યું હતું.
આઠ દિવસનું આવ્યું હતું.
અને પછી આ માર્યું એના અત્યારે દિવસ થઈ ગયા છે ચૌદ.
હિતેશભાઈ, તમને આની આપણે ફેન્ટોલની ભલામણ કરેલી કે ભાઈ આ છાંટો તમે.
ભલામણ કરી. હા હા, તો મેં કીધું ભેગું પ્રોપેનો નાખીએ તો કાંઈ જરૂર નથી એમ, સિંગલ જ માર્યા.
સિંગલ એક જ દવા વાપરેલી છે,
હા, સિંગલ. તો ચૌદ દિવસનું રિઝલ્ટ છે.
ચૌદ દિવસનું રિઝલ્ટ મળ્યું છે.
હા,
અને દવા છાંટ્યા પહેલા અને છાંટ્યા પછી કપાસમાં કોઈ નવી પાંદડી, ગ્રીનરી કલર, કોઈ પાવડરી ફૂગ, બધી વસ્તુ આવી જાય છે.
ગ્રીનરીમાં કાંઈ ઘટે નહીં, કાંઈ નહીં, વાઇપરા જેવી આઈટમ છે આ.
તો કપાસના વાવેતર કરતા હોય ખેડૂત લોકો કે જેને બધી ચૂસિયા જીવાતનો એટેક આવતો હોય, તો સિંગલ સિંગલ દવામાં બધી વસ્તુ કવર થઈ જાય છે.
હા, એને વાપરવાય સો ટકા.
અને કેટલા દિવસનું રિઝલ્ટ મળે છે?
પંદર દિવસનું રિઝલ્ટ આખું હોય છે પંદર.
પંદર દિવસનું રિઝલ્ટ મળે છે.
હા, આપણે વાપરેલું છે
અને બધી ટ્રીટમેન્ટ ક્યાંથી કરાવેલી આપણે? બધી કૃષિ મોલ માણાવદરથી કરેલી.
કૃષિ મોલ હિતેશભાઈ ભાઈ, હિતેશભાઈ ભાઈ
અને કેટલા વર્ષથી તમે જોડાયેલા છો કૃષિ મોલ હારે?
કૃષિ મોલ હારે તો ઘણો ટાઈમ ત્યાં જોડાયેલા છે, કારણ કે ભાવ પેરિટીમાં દવામાં એ ઘણો ફરક છે,
સસ્તું અને ઊંચી ગુણવત્તા વાળું.
કારણ કે અમે તો સો વીઘા જમીન વાવીએ, રાઉન્ડ થતા હોય ત્રીસ ચાલીસ હજારના, તો આપણે બીજેથી લઈએ તો એમાં પાંચ સાત હજાર રૂપિયાનો ફરક પડે, તો આપણી બધી મજૂરી ને બધું એમાંથી નીકળી જાય.
હા હા, બરોબર. ફરક નીકળતો હોય. હા, આ તો નીચો કોસ્ટ અને ઊંચું રિઝલ્ટ જેવું થયું ને.
સો ટકા. આપણે એકસો ને દસ વીઘા જમીન વાવીએ છે, બીજેથી ક્યાંય ડબલું લીધું નથી શેનું.
બરોબર.
હિતેશભાઈના કહેવા ઉપર જ બધું કામકાજ હાલે.
અને તમે જેટલા બધા રાઉન્ડ તમે લગાવતા હો આપણા પાકમાં તો બધા પરફેક્ટ રિઝલ્ટ બધા.
પરફેક્ટ. હા, તો જ અવાય, નકર તો પૈસા દેવાને.
હા, બરોબર. અને બીજા કોઈ આપણા ખેડૂત મિત્રો છે કે તેને કોઈ બી પાક હોય એની ટ્રીટમેન્ટ કે તમારી ભલામણ
હા હા, કરવા માટે આ કૃષિ મોલમાં આવી ગયો એટલે નિવારણ થઈ ગયું.
અવશ્ય મુલાકાત કરવી પડે. અને તમારે દવા છંટકાવ કરતા હોય તો કોઈ વાડીએ વિઝિટ કરવા આવે છે?
કૃષિ, હા હા, આવે ને
બરોબર. પેલા આપણું આખું ખેતર વિઝિટ કરે, કઈ શું પ્રોબ્લેમ છે એ બધું જોઈને પછી તમને દવાની પછીની દવાની ભલામણ કરવામાં આવતી હોય.
પછી દવા દે. હા, વિઝિટ માટે આ એક જ છે ને અહીંયા ઠેકાણું, બાકી તો વિઝિટની પ્રથા જ નથી.
હા, બીજે કોઈ વિઝિટ કરતા નથી કોઈ.
નહીં,
અહીંયા કૃષિ મોલમાં વિઝિટનું પ્રથા ચાલુ હોય આપણે.
ત્રણ જણા એગ્રો હાંકતા હોય એમાં વિઝિટ કોણ આવે?
હા,
<laughs>
અને આપણે મગફળી હોય, હવે એમાં તમે જે આ માઇક્રોન્યુટન ને એનો ઉપયોગ કરો છો,
એની માટે માઇક્રોન્યુટ્રનનો જેટલો સ્પ્રેમાં ઉપયોગ કરીએ ને, મારા ગણિત મુજબ એ લાગે છે ને, એ પાયામાં ખાતર નાખીએ ને એ નથી લાગતું.
હા, એનાથી આનું રિઝલ્ટ તમને અઠવાડિયું દસ દિવસમાં મળી જતું હોય છે.
જે હા, માલ ભરાવદાર થવો, ઉતારો પચાસનો લઈ આવવો હે, પંચાવનનો લઈ આવવો હે, એ બધી પ્રોસિજર આની માટે થાય છે.
હા
જીરો બાવન ચોત્રીસ મારીએ, પછી પાછળથી હવે જીરો જીરો પચાસ મારશું, પ્યોર પોટાશ.
હા હા
જે એ કામ કરે એ પછી ખાતર નાખીએ એ કામ ના કરે, કારણ કે એ દસ દિવસ પછી લાગવાનું ચાલુ કરે, આ ચોવીસ કલાકમાં ચાલુ થઈ જાય,
હા, આનું એવડું અડતાલીસ કલાકમાં છોડવો લેતો થઈ જતો હોય છે.
લેતો થઈ જાય.
અને બીજું તો અલગ વાત હોય, પણ તમે જે આ સિગ્નોમીનું તમે જે આખી ટ્રીટમેન્ટ આપણા વાડીમાં મગફળીમાં સિગ્નોમીની ટ્રીટમેન્ટ કરવામાં આવી છે છેલ્લેથી પહેલે સુધી, તો હવે કેવું લાગ્યું કંપની વિશે તમારે કઈ કેવું હોય તો?
હા, સિગ્નમ. હા, ના ના, કંપનીની એ સિગ્નોમી કંપનીની દવા વાપરવામાં કાંઈ નુકસાની નથી, ફાયદો જ છે.
બરોબર.
બીજા જ્યારે આપણે આ વાપરેલા જ છે, પણ એના કરતાં હવે બીજી એક દવા આવે છે, એમાં થાયોમેથોક્ઝામ ને લીમડા એમાંય ભેગું આવે છે, એ જ છાંટતા હતા મજૂર તો કાંઈ તકલીફ નહોતી.
હા હા હા
અને આનું માર્યું સિગ્નોમીનું તો હાંજે નીંદર ના આવી.
હા, બરોબર. કે સેમ ટેકનિકલ છે પણ કંપની બદલી ગઈ એટલે એમાં થોડોક ફેરફાર તમને જોવા મળ્યો.
હા હા, પાવરવાળી દવા.
પાવર વાળી દવા છે સિગ્નોમી. અને બીજું કોઈ તમારે કૃષિમોલ વિશે કોઈ ખેડૂત મિત્રોને કેવું હોય તો?
કૃષિ મૂલને લગભગ તો કહેવા પણ કાંઈ છે નહીં, કારણ કે પચીસ સિત્તાવીસ બ્રાન્ચ છે અને પાંચ સાત જિલ્લાને કવર કરે છે, એટલે લગભગ નાના મોટા માણસો બધા એની હારે જોડાયેલા જ છે અને એને ખ્યાલ જ છે કે દવાના અત્યારે આ દવા એવી છે કે ડબલે ડબલે સો દોઢસો રૂપિયાના ફેર છે.
હા હા હા
અમે તો મોટા ખેડૂત એટલે અમને ખ્યાલ હોય. તો હવે ખોટા વધારાના પૈસા નાખી દેવા, ટેકનિક એકને એક વાપરવું હોય
હા
હા,
અને પૈસા વધુ દેવા, તો એક રાઉન્ડ તો નથી ખેડૂતને, દસ બાર રાઉન્ડ, આઠ રાઉન્ડ, પાંચ રાઉન્ડ લાગતા હોય.
કેનો? ના, મને નથી.
છેલ્લે હિસાબ કરો તો પાંચ લાખ રૂપિયાની દવા થતી હોય તો એમાં પચાસ હજાર રૂપિયા આપણે વધારાના વયા જાય.
હા,
તો તો હું કઈ જ દઉં ને, થતું હોય તો
તો આને હોલસેલમાં એવી કંપનીમાંથી ને જબર દવા મગાવે, એનો બેનિફિટ ગ્રાહકને મળે છે.
ચોખ્ખી વાત છે.
પૈસા તો હિતેશભાઈ એટલા જ કમાય છે, પણ
હા,
ભલે, વાંધો.
વાંથી જે જથ્થાબંધ માલ લે છે એનો બેનિફિટ ગ્રાહકને આપે છે, વાંથી સસ્તી મળી જાય, કારણ કે ન્યાનો મોટો ગ્રાહક કહેવાય ને.
ઓછા નફે વધુ વેચાણ જેવું છે. હા, ભલે તો લાલભાઈ, આગળ આપણે જોડાતા રહેશું. ધન્યવાદ.